હવે વાત કરીશું છોટાઉદેપુરની. તો છોટાઉદેપુરમાં એક પુત્રીએ તેના પિતાની જ ઘાતકી હત્યા કરી હોવાની ચકચારી ઘટના સામે આવી છે. પિતાને અન્ય સ્ત્રી સાથે લગ્ન કરવાની વાતની જાણ થતાં ઉશ્કેરાયેલી સગી દીકરીએ ગુસ્સામાં તેના પિતા પર હુમલો કરી દીધો હતો. આ હત્યા પાછળ દીકરીની માતા, ભાઈ અને તેનો પતિ સામેલ હોવાની વાત પણ સામે આવી હતી, જેના પગલે તમામને પોલીસે જેલના સળિયા પાછળ ધકેલ્યા હતા.
ગઈ તારીખ વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ બોડેલી અલ્હાદપુરા નર્મદા કેનાલમાંથી એક ડેડ બોડી મળી આવેલી. એ બાબતે વાલી વારસની તપાસ કરતા મરણજનાર કનુભાઈ હીરાભાઈ બારિયા નસવાડીના વતની હોવાનું જણાયેલું. પ્રાથમિક એમના પરિવારના સભ્યોનો કોઈના પર શકવેમ ન હોય, એમના મોત અંગે બોડેલી પોલીસ સ્ટેશન ખાતે અકસ્માત મોત દાખલ કરવામાં આવેલી, જેની તપાસ ચાલુ હતી. તપાસ દરમિયાનમાં મરણ જનારના પીએમ નોટમાં એનું મૃત્યુ માથામાં થયેલ ઈજાના કારણે થયેલ હોવાની વિગતો બહાર આવેલી. અકસ્માતની મોતની તપાસના કામે અલગ અલગ એંગલથી તપાસ દરમિયાન એમના પત્નીએ જે બીજા વ્યક્તિઓને જણાવેલું કે નોકરી જવા માટે અઢાર તારીખે ઘરેથી ઇકો ગાડીને લઈને નીકળેલા હતા, એ સંબંધે ઊંડાણપૂર્વક તપાસ કરતા મરણ જનારને નસવાડી ખાતે ગઈ તારીખ અઢાર બાર બે હજાર ત્રેવીસના રોજ તેમના પરિવારના સભ્યો, એમની પત્ની, એમની દીકરી કલ્પનાબેન, એમનો દીકરો ચિરાગભાઈ અને જમાઈ પંકજભાઈ એ બધા ઘરે હતા. દરમિયાન મરણ જનાર જે છે એમને પરસ્ત્રી સાથે સંબંધ હોય, એ પરસ્ત્રીને લગ્ન કરી ઘરે લાવવા સંબંધે બોલાચાલી ઝઘડો થતાં મરણ જનારની જે દીકરી હતી કલ્પનાબેન, એણે મરણ જનારને માથાના ભાગે પાઇપથી મારી દેતા એ ઘરમાં જ મરી ગયેલા. ત્યાર પછી બધાએ મરણ જનારની લાશ નસવાડીથી થોડી દૂર આવેલ કોલંબા અને સાતિયાબેડ ગામની નર્મદા કેનાલના પાણીમાં ઇકો ગાડીમાં લઈ જઈ એમનો જમાઈ પંકજભાઈ અને દીકરી કલ્પનાબેને નાખી દીધેલી અને આ હત્યા આત્મહત્યામાં દેખાય તે સારું મરણ જનારની ઇકો ગાડી કેનાલ પર જ મૂકી અને મરણ જનારનો દીકરો ચિરાગ એને ત્યાં બાઇક સાથે બોલાવી બધા જ બાઇક પર ઘરે આવી ગયેલા. તપાસ દરમિયાન આ ચારેયની ઘનિષ્ઠ પૂછપરછ કરતાં તેઓએ પોતે કરેલ ગુનો સ્વીકાર કરેલ છે.